C B S E ગાઇડલાઇન હેઠળ HHFMC પબ્લિક સ્કૂલ ખાતે કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામનું આયોજન કરાયું. વડોદરા, સુરત, કરજણ, ભરૂચ અને ગોધરા સહિતની સીબીએસઈ શાળાના શિક્ષકોએ ભાગ લીધો. શિક્ષકની ભૂમિકા અને જવાબદારીઓ પરંપરાગત વર્ગખંડની મર્યાદામાં શિક્ષણ કરતા આગળ વધી ગઈ છે. શિક્ષક આજે એક માર્ગદર્શક, એક સહાયક છે, જે પોતાના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની બહારના પાસાઓની ઉપર વિચારવા માટે પ્રેરિત કરે છે. આ માટે શિક્ષકોએ પોતાના શિક્ષણ આપવાની તકનીકો અને પદ્ધતિથી માહિતગાર રાખવાની જરૂર છે. આ બાબતે ધ્યાનમાં રાખીને HHFMC પબ્લિક સ્કૂલ, પાલેજ પાસે માકણ ખાતે સીબીએસઈ ગાઈડલાઈન આધારે કલા એકીકરણ વિષય પર શિક્ષકો માટે ક્ષમતા નિર્માણ કાર્યક્રમ, કેપેસિટી બિલ્ડિંગ પ્રોગ્રામનું આયોજન ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું. સીબીએસઈ નિયુક્ત રિસોર્સ પર્સન શ્રીમતી પ્રીતા પિલ્લઈ નાયર, પ્રિન્સિપાલ, પોદાર વર્લ્ડ સ્કૂલ તથા શ્રી રાજીવ કુમાર સિંગલ, પ્રિન્સિપાલ, ભવન સ્કૂલ, વડોદરા ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા, સુરત, કરજણ, ભરૂચ અને ગોધરા સહિત આસપાસની અન્ય સીબીએસઈ શાળાઓના સાહીઠ શિક્ષકોએ ભાગ લીધો હતો. શ્રીમતી નાયર અને શ્રી સિંગલે શિક્ષકોને વિદ્યાર્થીના જીવનમાં તેમના દ્વારા ભજવવામાં આવેલી ભૂમિકા વિશે પૂછીને ખૂબ જ સંવાદાત્મક નોંધની નોંધથી શરૂઆત કરી હતી. તેઓએ ત્યારબાદ આ ભૂમિકાઓ કેવી રીતે અસરકારક રીતે ભજવી શકાય અને શીખનારાઓ અને વિવિધ લોકો માટેની ઉપયોગિતા ઉપર ચર્ચા કરી હતી. આ સાથે આર્ટ ઇન્ટિગ્રેશનનો ઉપયોગ કરીને આનંદદાયક શિક્ષણની ટિપ્સ અને માહિતી પણ આપી હતી. કાર્યક્રમ દરમિયાન કેટલાક આઈસ બ્રેકિંગ સેશન્સ હતા, જેમાં શિક્ષકો માટે ઊંડાણપૂર્વક સમજણના હેતુસર વિવિધ પ્રવૃત્તિઓ સામેલ હતી. દિવસનો અંત એક ઓપન સેશન સાથે થયો, જેમાં શિક્ષકોના પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા અને તેમની પાસેથી રચનાત્મક પ્રતિસાદ લેવામાં આવ્યો. આ ટ્રેનિંગમાં દરેક શિક્ષક તેમની ભૂમિકાને કુશળતાપૂર્વક કઈ રીતે પ્રસ્તુત કરી શકે તે અંગે નોંધપાત્ર અને અર્થસભર માહિતી તેઓને પ્રાપ્ત થઈ હતી. કાર્યક્રમના અંતે HHFMC પબ્લિક સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી ત્રિષા જોને રિસોર્સ પર્સન સહિત તમામના મૂલ્યવાન ઇનપુટ્સ માટે આભાર માન્યો અને કેવી રીતે સંવેદનશીલ શિક્ષકો વિદ્યાર્થીઓ માટે જીવન પરિવર્તક બની શકે તે વિશે વાત કરી. શાળાના સૌ
हम थोड़ी आर्ट पढ़ाना है, हमको आर्ट आती भी नहीं, बट आज मैंने देख लिया सबको आती है। So the thing is, you don't need to be knowing all the you know uh, definitions and all the uh, things what is needed to draw or paint or anything. You just have to need to know the fundamentals where you can integrate all the other subject teachers.